હળવદમાં શંકરપરા રામજી મંદિર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર વિસ્તારમાં રામોત્સવને લઈને અનેરો ઉત્સાહ છવાયો હતો. વહેલી સવારથી રામધૂન સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા.
આજ પહેલાં તો જય શ્રી રામ, જય શ્રી રામ બધાને. આજ જ્યારે સમગ્ર દેશ રામમય બન્યો છે ત્યારે શંકરપરા વિસ્તારે અમારે પાછળ રહેવાનું રામજી મંદિરને બધા યુવાનોને એવું હતું કે આપણે શંકરપરા વિસ્તારને હવે મિની અયોધ્યા બનાવી. તો તમે આજ જોઈ શકો છો આ યુવાનોની મહેનત શણગારવાથી માંડીને આજથી છવ્વીસ તારીખથી જો કે આ અમારો કાર્યક્રમ ચાલુ થઈ ગયો. પહેલાં કળશ યાત્રા હતી, પછી આજના કાર્યક્રમમાં સવારમાં મહિલા ગોપી મંડળ દ્વારા રામધૂનની આયોજન હતું. સવારે સંતોના સામૈયા હતા. પછી આઠ વાગે આપણે સંતોના સામૈયા પછી સત્સંગ સભાનું આયોજન કર્યું હતું અને પછી આ દાતાશ્રીઓનું સન્માનનું આયોજન છે.
જ્યારથી આપણે આ રામ મંદિરનું આયોજન કર્યું ત્યારથી જે નિજ મંદિરમાં રામ મંદિરની પ્રતિષ્ઠા છે, ભગવાન જે નિજ મંદિરની માલિપા બિરાજમાન થવાના છે જેની તારીખ લીધી ત્યારથી અક્ષર કળશ આવ્યો હળવદમાં. એની અમારા શંકરપરાએ ઘેર ઘેર પધરામણી કરી જૈના રામના ઘોષ સાથે. અને ત્યારબાદ જે આપણે મંદિરની આજ જે કે બપોરે આપણે ભગવાનને જે નિજ મંદિરની માલિપા પ્રતિષ્ઠા થઈ રહી છે એ મંદિરના આયોજક રૂપે સવારથી શંકરપરાના તમામ ભાઈઓ બહેનોએ જે એક હિન્દુ ધર્મની પરંપરા નિભાવી એ પ્રમાણે જે પોતાના રોમ રોમ રગે રગમાં રામનું નામ હોય એવી રીતના સવારે વહેલા પાંચ વાગે ઉઠીને મહા આરતી કરી, રામધૂન બોલાવી, ઘેરથી પોતાના ઘરેથી પોતપોતાની રીતે મીઠાઈ બનાવીને ભગવાનને થાળ ધરાવ્યો. ત્યાર પછીની સંત સંતના સામૈયા, મહાસભા અને ત્યારબાદ અત્યારે બાર વાગે જે આપણે અયોધ્યામાં જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠાની આરતી થાય છે ત્યારે આપણે શંકરપરામાં રામજી મંદિરમાં રામ મંદિરની આરતી થાય છે. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન છે.
આજની તારીખ બાવીસ એક બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ એટલે આજનો દિવસ ફક્ત રામના નામનો દિવસ કે આખું હિન્દુસ્તાન નહીં પણ આખું વિશ્વ આજે રામના નામથી ગુંજી રહ્યું છે. તો અમારું શંકરપરું એમાં ક્યાંય પાછું ન રહે એ માટે અમારા શંકરપરા રામજી મંદિરને અમે મિની અયોધ્યા બનાવેલું છે. અને છોકરાઓ બધાએ તનતોડ મહેનત કરી અને છવ્વીસ તારીખથી કળશ યાત્રાથી માંડીને આજ સુધી આખો એરિયો રામમય બનેલો છે. અને વિશિષ્ટ આયોજનમાં અત્યારે ધર્મસભા ચાલુ છે અને અયોધ્યાનું live એલઈડી સ્ક્રીન ઉપર બતાવવામાં આવે છે.
જે જોઈને અયોધ્યા નથી જઈ શકવાના એ માણસો live કાર્યક્રમ જોઈ અને ખાસ તો જે આ મંદિર બનાવ્યું એના માટે સંઘર્ષ કર્યો. સાડા પાંચસો વર્ષના સંઘર્ષ બાદ નરેન્દ્ર મોદી સાહેબે જે આ મંદિરને સ્થાપનાથી માંડીને પૂર્ણ કરવા સુધીની જે નેમ લીધી છે એ ખરેખર આજે પૂર્ણ થશે.